જામનગરના શંકર ટેકરી વિસ્તારમાં ઓગણપચાસ દિગ્વિજય પ્લોટવાળા વિસ્તારમાં આજે સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં પ્રાથમિક વિગત મુજબ મરણ જનારનું નામ છે જીતેન્દ્ર ઉર્ફે જયલો જગદીશભાઈ ચાવડા. અને બનાવની વિગત એવી છે કે જે આ વ્યક્તિ પોતાના વાહન ઉપર જ્યારે જતા હતા બહાર, ત્યારે એક જે કામના આરોપી છે એના દ્વારા આવી અને તેના ઉપર છરીના ગળાના ભાગે હુમલો કરવામાં આવેલો છે છડી છરી વડે, અને આશરે ચારથી પાંચ જેટલા છરીના ઘા મારી અને મોત નિપજાવેલું છે. આ બનાવને અનુલક્ષીને જે મરણ જનાર છે એને તાત્કાલિક જીજી હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા હતા, જ્યાં તેને મરણ ઘોષિત કરવામાં આવેલા હતા. અને આ બાબતની આગળનું પોસ્ટમોર્ટમ અને ઇન્ક્વેસ્ટની કાર્યવાહી ચાલુ છે. તેમજ જે બનાવના અનુસંધાને જે એમના સગાવાલા છે મરણ જનારના, એમના તરફથી જે પણ પોલીસ ફરિયાદ આપવાની કામગીરી ચાલુ છે અને અન્ય ટીમ દ્વારા આ કામના જે આરોપી જે પણ ધ્યાનમાં છે એના વિશે માહિતી મેળવવાની હાલ તપાસ ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલી વિગત મુજબ જે કોઈ પણ આરોપી છે એમના પત્ની સાથે જે મરણ જનાર છે એમનો સંબંધ હોય અને તેની સાથે રહેતા હોય એમના પત્ની, તો એ બાબતનું કારણ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે. હવે આગળની બનાવની ફરિયાદમાં શું કારણ આવે છે એ અને તપાસ દરમિયાન શું કારણ નીકળે છે એ હાલ જોવાનું બાકી છે.